હાલો સર.
અહીંયા તમે ફોરેસ્ટ ગાર્ડના વિદ્યાર્થીઓ જે છે એમનું જુનૂન જોઈ શકો છો. આટલાથી વધુ ઉમેદવારોને તો પહેલાં ચાર ગાડીમાં લઈ જવામાં આવ્યા છે, બરાબર છે. અને હજી ફરીથી આટલા જ વિદ્યાર્થીઓ પાછા ડિટેન થવા શાંતિપૂર્ણ રીતે જઈ રહ્યા છે. એટલે જે પણ વિદ્યાર્થીઓ આવી રહ્યા, બરાબર છે, પોલીસને સહકાર આપે, ખાસ તો એક વાત એ છે. અને તમે જોઈ રહ્યા છો કે આટલા બધા વિદ્યાર્થીઓ કદાચ પહેલી વખત ડિટેન પણ થતા હશે. લગભગ 600થી 700 લોકો, પહેલાં તો 300 લોકો ઓલરેડી ડિટેન થઈ ચૂક્યા છે. આ બીજા એટલા જ જઈ રહ્યા છે કે જ્યાં તમે જોઈ શકો છો કે બીજી એટલી જ બસ ને બધું.
સાહેબ, આ કાયદાને જાણનાર એજ્યુકેટેડ વિદ્યાર્થી છે જેમને હારે અન્યાય થયો છે.
હા, અને શાંતિપૂર્ણ જ માંગ કરી રહ્યા છે, છતાંય એમને ભરવામાં આવી રહ્યા છે.
તો જે પોલીસ અધિકારીના ખાલી માત્ર માત્ર એક કહેવાથી બધા ગાડીમાં બેસવા તૈયાર થઈ ગયા છે.
વાત એ જ છે, બેસી ગયા છે. આ એ કેટલું શાંતિપૂર્ણ રીતે છે જોવા જેવું.
સાવ શાંતિથી, તેમનો કોઈ વાંક નથી, કોઈ ગુનો નથી. બંધારણમાં તેમને સાહેબ શાંતિથી ગમે ત્યાં મળવાની, સરઘસ કરાવવાની બંધારણે મૂળભૂત અધિકારમાં છૂટ આપી છે. છતાં વિદ્યાર્થી એક જ ઇશારે પોલીસના કહેવાથી ગાડીમાં બેસવા તૈયાર થઈ ગયા છે.
બેસવા તૈયાર થઈ ગયા છે.
આ જોઈ લો બધા એજ્યુકેટેડ વિદ્યાર્થીઓ જે કાયદાને સંપૂર્ણ રીતે પાલન કરે છે, છતાં કાયદો તેમને કેમ ન્યાય નથી આપતો? શું આટલો બધો?
આમાં સવારે આજે સવારે બધા સાથે યુવરાજસિંહ નથી દેખાતા, બધાના વિડીયો છે.
યુવરાજસિંહની હોય તો આપી દો મને.
ભાઈ, એક એક ઉતારે વિડીયો કોલ નો હોય અત્યારે યાર આમાં.
અંદર જગ્યા જ નથી મેડમ.
ગાડી મૂકો એનો ફોન કરે બેટા.
ચોરો છે,
લઈ રહી તો લે.
સરકાર તેરી તાનાશાહી.
માણસો બધા જતા રહો ભાઈ, એ તો બેનો હાથે હાચવી લે.
જેન્ટ્સ જતા રહો.
જેન્ટ્સ જતા રહો, બેનો હાચવી લે.
જેન્ટ્સ ઉપર જતા રહો.
પાણી.
એ.